હાય યુટ્યુબ ફેમિલી, હંધાઈને મારા તરફથી ને આના તરફથી જય માતાજી તમને. આજ પછીનું આપણે કંઈક નવીન બોલશું એવું લાગે છે, એટલે કે હાય ફેમિલી, અમારા બે તરફથી તમને જય માતાજી અને તમે પાછા અમને જય માતાજી કોમેન્ટમાં લખી દેજો. અને અમે જઈએ છીએ દરિયામાં, સમુદ્રની અંદર લગભગ 1.5થી 2 મહિના થયા છે ને તે દિવસના પહેલી વખત ઝાડ બાંધવા જઈએ છીએ. અને ઝાડ એથી પાછું કેવું બાંધવાનું છે કે આપણે મોટા 1.5-2 વેત આકારનું આવે ને,
મોટા માછલા આવે ને એવું ઝાડ બાંધવાનું છે
અને 10-15 કિલો 20 કિલોનું એવું માછલું હોય ને એ તો આવશે, ઓછામાં ઓછું 5 કિલોનું આવે, એનાથી ઉપરના માછલા આવશે, નીચે ન આવે.
હા, તો એવું ઝાડ આપણે બાંધવાનું છે આજમાં, ખાલી એક જ બાંધવાનું છે એવું ઝાડ.
બરોબર છે. તો આપણે હવે જઈએ છીએ દરિયામાં. આ કાજલ છે, આ હું નાનજી છું, આનું નામ છે ધનજી, મારું ગામ છે દયાળ, આનું ગામ છે કોટડા. પણ હવે એ દયાળ થઈ ગયા હાઈકડે હલવાની પછી તો જાહિતા. હા,
મસબાનું ઝાડ છે.
મસબાનું ઝાડ છે, જાડુ ઝાડ. મસબાનું જાડુ ઝાડ કહેવામાં આવે ને એ અમે દરિયામાં બાંધવા જવાના છે. એટલે કે મોટા જ માછલા આવે ને, મોટા એટલે કે આમ જો ધનજી કવડો છે.
હા, ધનજી જેવડા માછલા આવે એમાં.
ધનજી કરતાંય મોટા આવે, બાકી મારી કરતાંય મોટા તો આવે પાછા ગમે વાડે એમાં આવી જાય ગમે એવડા, પણ મતલબમાં નાનો હાવ ન આવે, ધનજી જેવડો આવે ધન કા.
મારી જેવું ન આવે.
તો ચાલો બધા પાણી પીવા આવી જાજો, તડીકો છે બહુ આજમાં અને ઘણા સમયથી આજ તડીકો પાછો અમને જોવા મળ્યો, થોડાક એ વધારે ખુશ છે. તો જાય અમારા ધનજીભાઈ પીડવાળો છે ને, એનાથી પીડવાળો અલા ધનજી ફૂલ પીડી, મારસી થોડીક ધીમી. હા, તું હાવ લબડી ગયેલી છો, લબડેલી થોડે રાખ. પાણીપુરી તને છે ને તને મોઢામાં સામે ને એટલી ભરાવાની છે થોડાક સમય. તો આમ જો બધા એ હાલો બધાય મિત્રો યાર કોમેન્ટ કરજો, ચેલેન્જ વિડીયો બનાવો પાણીપુરીનો એવી કોમેન્ટ કરજો યાર.
કોમેન્ટ કરો કે
બધાય કોમેન્ટ કરો ને તમે જો તમારી કોમેન્ટને ધ્યાનમાં રાખીને અમે વિડીયો બનાવીશું. પણ મારા દીકરા તમે કોઈ કોમેન્ટ નહીં કરતા.
કરજો તમારે પાણીપુરીનું તો થાય.
એ લાવ્યો અને પાણીપુરી પણ હોય ભાઈ, પાણીપુરીનું કોઈ કાંઈ દરરાજ કોમેન્ટ કરી દેતો બધાય કા, એટલે પાણીપુરી
એટલે હાસુ મને પાછા પાણીપુરી ના ખવડાવતા હોય કે દોસ્તની વાત છે તોય તે બોલો.
એ લે તો સિરિયસલી કઈ બોલો. તો ચાલો
હાસુ જ કહું, ખોટું ના કહેતો.
મોજ આવી ગઈ ને ઉધરે થઈ ગઈ મારી બેટી. થોડીક હસી મજાકમાં ઉધરે થઈ જાય ભાઈ, આપણે બિના રહેજો. હા કો.
આમાં કેટલું વજન છે?
એ લે વજન તો એ લે.
આ તૂટી જાય મારો હાવ.
થોડે રાખની તો પણ થોડે રાખો, થોડે રાખો. આમ જો કેવું ઝાડ છે, કવડા કવડા બાખા વાળું ઝાડ છે, મોટા બાખા વાળું ઝાડ છે ને જાય છે દરિયામાં કાયા કા. હાલો.
લે.
હાવ બાટી દીધી, બાટી બાટી બાટી. લે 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 લે, આમ પેલા ભાઈ જાય કે આ સાઈડ, આ સાઈડ. આવ ને દેખાતો ને ભાઈ, મોજ આવી. પેલા થોડી આ જગ્યા છે કે આ મસબો બાંધતા ની જગ્યા છે, બોલો. લે લે, ઓછું હે ઓછું.
લે, તો આ આવડી આ જગ્યામાં આપણે મસબા બાંધતા ને એવડી જગ્યા છે, તો એટલે બધા પાણા નીકળી જાય. બોલો, અત્યારે તો મસબો અહીંયા હોય ને તો ન રહે, એટલે તો પાણા છે, પાણાથી મસબો તૂટી જાય. અને આ પાણા પાછા છે ને મસબો ઉતારવાનો સમય આવશે ને તો પાણા પાછા દેખાતા બંધ. કા?
હા, બધું હા લબડ આવી નાની માથે એટલો એટલો તો પાછો ગારો સડી જાય. કા? એટલો ગારો સડી જાય કે?
હા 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 હા, સાચી વાત છે તારી. ધનજીભાઈ ઠાકી જાય ને આ તણ ને એવું ધનજીભાઈ હતો, મેં લીધું છે ને એને આપી દીધી છે બાટલી ઘડી. અને આમ જો પાણી આવી જાય પાછું જલ્દી જલ્દી. ચલો હા, એક તું લઈ લે ધડે લે. કેમ લઈને આવે ધીમે ધીમે. જો જો વજન છે ભાઈ, એમાં જાડું જાળ કહેવાય ને એટલે વજન બહુ હોય. અને પાણી તો ઓલરેડી અહીંયા આવી ગયું છે પાણી. આ પાણી છે કે આવડું આ 80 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 આમ. તો આપણે જાળ જે છે કે અહીં આમ બાંધવાનું છે. તો ચાલો બાંધી. એ આમ આમ ફગાવતી નહીં, વાળા ફગાવતે ખૂણે.
લાસ ખોલો ને.
હે લે, હતો હતો રજ તો કરવા મને
તાન દરિયામાં લાસ કાઢીને આવી.
એવું છે.
તો.
સારું લે. ઓલા પણ એક આટલો છોડે ને એક આટલો દોષ અહીંયા પડે તો કેટલું બધું જાળ પકતું છે અને લાંબુ કેટલું થાય જોજો, એટલું અત્યારે પકતું છે. ઊંચું તો થાય દોડીને ઊંચું થાય એટલે ઊંચું છે. હા, ઊંચું બહુ છે. ઊંચું બોલે ને તો પગથું આમ પનાવાળો એટલે કે જોડો બહુ લાટ છે. માછલા મોટા થાય ને પછી કા એને લીધો આપણે અડધું જાળ થોડોક એક છેડો અહીં બાંધી દો, બાકીનું તો આમ લાંબુ કરવાનું બાકી છે. કોક ત્રણ જણા અહીં લાવે ને એક બે જણા અહીંયા શાક ગોતે અને ધનજીને કામ કરવા મળી ગયા કે બાંધી જાળ પેલા. ઓલા પણ તો કોક ત્રણ જણા અહીં લાવશે ફોન આવતા કે કંપની અહીંયા આવે મને મળવા આવે. અમારા જેકે વ્લોગ જયંતિભાઈ અને કાનજીભાઈ, હવે ઓલા નામ એલા ભૂલી ગયું, કિશનભાઈ, ત્રણે બે આવ્યા છે એમને ઝાડ બંધાવવા અને
ના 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 ભાઈ, ખોટી વાત છે. ઝાડ ઉદાહરણ હવે મેળી ભાઈ પગે લાગે હવે નાનજી ભાઈ તો આપણે ભાળજી આંટો મારવા આવ્યા.
એ હલે એવું છે. આ પાછા મારા દીકરા ભગત છે હો ભાઈ, મારા ફગા ફઈના છોકરા છે ને ભગત છે. અમે માહિલા મારી એ ભગત છે. બોલો આમ છે ત્યાં કા ભાઈ?
તો વિચારો મિત્રો,
એમની એ માહિલા મારો ને મારા હરવાર.
એવું ન આવડે એટલે આપણને બીક લાગે કરડી ગયું હોય તો. તો હવે મિત્રો, જો અમારા નાનજીભાઈની ઝાડ કંઈક બાંધવા માંડે છે અમારા કાજલબેન ને ધનજીભાઈ ને ફોન આપણને આપી દીધો કે તમે વીડિયો ઉતારો એમ. તો આપણે વીડિયો ઉતારીને જવું કેમ ના, જો અહીં પાણી આવી ગયું છે તો આપણે કંઈક પગ તો પલાળવા નથી. હવે નાનજીભાઈની બધી બાંધે એનામાં પવન આવતો છે એટલે કદાચ તમને સંભળાય નહીં. અમારા કાજલબેનની જો ધબધબાડીને બાબાડી બોલાવે ભાઈ, એવું છે બધું. કિશનબેન કાનજીબેન અમારે મદદ કરાવે છે ભાઈ. તો આપણે ફોન આપી દીધો એ આઈફોન આપણે કેવા ધોળા આવી કે બાકી ધોળા તો આવી પ્રમાણે ધોળા હોય ધોળા ન આવી ભાઈ, કાળા હોય તો શું કરવું, ગમે એનો કલર હોય એવો ને એવો રહે. આપણે જઈએ ઓલી બાજુ હોય.
ત્યાં તો મિત્રો તો લાલ બનેલ છે એટલે લાંબુ જાળ કર્યું ઠેઠ ઠેઠ એટલે સુધી. આ કિશનભાઈ, આ જયંતિભાઈ, આ હાવ ખોટાડા છે.
હા, ગરમીના પલ્લી ગયા કેટલું
આ વિડીયો ઉતારવા મારા બીજું કઈ કામ નથી કર્યું. આ કાનજીભાઈ એમ તો અને આ કિશનભાઈ બે ભાઈ સારું કામ કરાવ્યું. Thank you તો તમારે બે બહેનો. એ એટલે આમ જો સપલા કાઢીને આવવાનું દરિયામાં,
ચપલા ન કઢાય.
સપલા નવા લઈને આવવાનું મોટા. આ દરિયામાં હોય ને તો આમ જો સપલા ઇમ્પોર્ટર નવા. શું કેવું હે?
કેવાના જો
આમ જો આમાં કાંટા નો આપણે બાવળિયામાં ત્યાં જાય નહીં મોટા ભાઈ.
જેવો જેવો કલર હોય ને એ પ્રમાણે કાંટા વાગે.
એ લે એવું છે.
એ લે લે બોલ. હું ઓલા પણ બાંધવા જાવ ને કે મને આમ તો ધબધબાટી બોલાવી દે, હું ના જાવ પેલા. બરોબર. ઓકે, બાય બાય, આવજો, પછી મળશું હો ભાઈ. કાનજીભાઈ આ દરિયામાં ભાગ્યા છે. અહીંયા હવે અમારે કામ શરૂ છે યાર, જાળ બાંધતા બાંધતા એટલે પૂગી જશે ને. આ મારો એવડો મોટો પથ્થર મેં કોણ છે ઓલા પણ ચાલો હું મેકી દઉં. ધનજી લેવરાઈ કે પથ્થર નહીં ઉપડે? ધનજી છે તો નહીં ઉપડે. ચલો હું લેતો જાઉં. એક પાણો અહીંયા મેકો, એક પાણો અહીંયા મેકો. આ પાણી મને આખો બગાડ્યો કા ધનજી? બગાડ્યો ને? આ શું છે તો? હા, એટલે બગડ્યો તો એ ધનજી એમ કે નથી બગડ્યો. બોલો ભાઈ, શું કરા?
અહીં જો ને હીરો ના.
ઉતળેક ઉતળેક એકોડો નાખ. તો ફાઇનલી હવે અહીંયા એક જગ્યાએ છે, પણ જો કાદી ખેંચી લાગે એટલે તો બળ કરે. અને આપણે જો ત્રણ ત્રણા બાંધી દીધા અને ઓલા પણ એક આ એક છેડો ખાલી બાંધવાનો છે, બાકી બધું બંધાઈ ગયું. ધનજી પાણી આવી ગયું. ચલો જો પાણી આવી ગયું કેટલું બધું, અને દરિયો ભરાઈ ગયો છે. ઝાડે પાણી પૂગી ગયું પેલા શેડે. અને અમે જો એટલું ઝાડ આવી રીતે બાંધ્યું છે, કંઈક જાડું ઝાડ અને મોટા માછલા આવશે.
ચેનલમાં પહેલી વખત આવ્યા હોય Dariyai Khedut channel subscribe કરી નાખજો. આમાં મચ્છી આવશે, આપણે એમાં બતાવવાના છે.
હા હા, બરોબર છે. તો ચાલો કન્ટિન્યુ બિના રહેજો કા.
હા, તો હવે અમારે સાલ બતાવી ગયું જઈ જઈ કરે.
એલા વાહ, ખુશ થઈ ગઈ લાગે.
ઝાડ બતાવી ગયું અમારે આજ. 2 મહિનાની, 2 મહિના થઈ ગઈ.
વાહ, 2-2.5 મહિના થઈ જાય તે ઝાડ આજ પહેલી વખત બાંધ્યું કા?
હા, 2 દિવસ પહેલી વખત ઝાડ બાંધ્યો.
અને એ પાછું બાંધ્યું તો વણના વરસની અંદર પહેલી વખત આ મોટા આકારનું, વણના વરસની અંદર, આખા વરસની અંદર પહેલી વખત કા?
આવું મોટું ઝાડ બાંધ્યું તો આવું મોટું બાંધ્યું. અને આ ઝાડ ચોમાસે જ બાંધવામાં આવે.
બરોબર છે. ચાલો તો હવે તો પાણી ભરાય છે અને પાછું ખાલી થઈને એવા જોવા આવીશું, એવા હું આવે હું નહીં એમ જોઉં અને તમને બધું દેખાડવાની કોશિશ કરશું કા.
હા.
આવી વિડીયો જોવાની મજા આવી ને તો લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરી દેજો અવશ્ય. તો મળીશું બીજા નેક્સ્ટ વિડીયોમાં આવા નવા. તો બધા મિત્રોને જય માતાજી, બાય બાય.